નું પર્વ છે છે ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે સાવરકુંડલા દ્વારા પ્રતિવર્ષ માત્ર બ્રહ્મ સમાજ પરિવારો માટે શક્તિ નવરાત્રી નું અદ્ભુત આયોજન કરવામાં આવે છે તે અંતર્ગત આ વર્ષે પણ બ્રહ્મસેના દ્વારા પંદર માં શક્તિ નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેમાં બ્રહ્મ પરિવારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી માં ભગવતી ની પર્વ આનંદ સાથે ઉજવણી કરી રહ્યા છે આ વર્ષે બ્રહ્મ વર્ષથી લઈને વર્ષ ગિફ્ટ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા રિપોર્ટર નિકુંજ મહેતા અસ્મિતા ન્યૂઝ સાવરકુંડલા માતાજી મારું નામ છે બ્રહ્મ સમાજમાં વર્ષથી શક્તિ આયોજન થાય છે તેમાંથી હું નવ વર્ષથી આવું છું સ પરિવાર સાથે આવું છું અને અહીંયા ભાઈઓ બહેનો વૃદ્ધ બાળકો નાની બાળાઓ ખૂબ સરસ રીતે રમે છે અને મને અહીંયા જે કાર્યક્રમો થાય છે અને જે સન્માનિત નાના બાળાઓને કરવામાં આવે છે તે મને ખૂબ જ પ્રિય છે મારું નામ જોશી કે હરિતકુમાર છે અને બ્રહ્મ સમાજ છેલ્લા ચૌદ વર્ષથી સતત શક્તિ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે હું પહેલેથી જઈ આવું છું અને મારા ગ્રુપ જોડે જઈ ગમમાં રમું છું એવો પણ એક્સપિરિયન્સ છે કે આપણે જ્યારે બાર પાર્ટી પ્લોટમાં ગરબારમાં જઈએ તો ત્યાં આપણને અહીંયા જેવું સેફ ફીલ નથી થતું જ્યારે બ્રહ્મ સમાજમાં હોઈએ તો આપણને એવું લાગે છે કે આપણે પરિવાર સાથે આપણે ગરબા રમીએ છીએ હું દર વર્ષે સહપરિવાર અહીંયા ગરબા રમવા આવું છું અને અહીંયા જેવી મજા મને ક્યાંય નથી આવી બ્રહ્મ સમાજ અહીંયા અલ્પાહાર પણ આપે છે જ્યારે બહાર જઈએ તો બહુ મોંઘા ભાવે આ બધું વસ્તુઓ વેચવામાં આવે છે અહીંયા જેવી મજા ક્યાંય નથી આવી મારું નામ ચિરાગ આચાર્ય છે સાવરકુના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પ્રેરિત બ્રહ્મસેના આ નવરાત્રિ મહોત્સવ છેલ્લા ચૌદ વર્ષથી કરી રહી છે આ બ્રહ્મ સમાજ છેલ્લા ચૌદ વર્ષથી આ નવરાત્રિ મહોત્સવનો આનંદ લઈ રહી છે માતાજીના આશીર્વાદ બ્રહ્મ સમાજ ઉપર સંપૂર્ણ રીતે છે ચૌદ વર્ષથી સતતને સતત કાર્યકરોના અથાગ મહેનત બ્રહ્મસેનાના કાર્યકરો દિવસ અને રાત જોયા વગર સતત ચૌદ વર્ષથી દોરી અને બ્રહ્મ સમાજને એકત્રિત કરી બહેનો નાની બહેનો બાળાઓ અને વડીલો માટે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે આ નવરાત્રિ મહોત્સવની અંદર માત્ર ને માત્ર સમસ્ત બ્રહ્મ સીમા સમાજ પરિવાર દ્વારા જ અંદર આવવાની એન્ટ્રી મળે છે બાકી મને એન્ટ્રી મળતી નથી અને બે હજાર પચીસની અંદર આજે આપ જોઈ રહ્યા છો જે આ સુંદર આયોજન થઈ રહ્યું છે એની અંદર બ્રહ્મ સમાજના નાસ્તાના દાતાઓ છે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એને ઇનામ મળી રહ્યા છે આગળ ભણતર કેવી રીતે ભણવું એના માટેના અલગ અલગ ગુરુઓ દ્વારા એને માર્ગદર્શન આપ આપવામાં આવે છે તો આવી રીતે માતાજીના આશીર્વાદ અમારી ઉપર સતત રહે તેવી માતાજી પાસે અમે અર્ચના કરીએ છીએ જેથી કરીને આગળ પણ અમે આવી રીતના સતત આયોજન કરતા રહીએ